ભરૂચ પોલીસે દારૂના જથ્થા સાથે જે આરોપી પકડે ભાજપનો નેતાને એને સગવડતા કરી આપવામાં આવે કે જામીન પર છૂટી જાય, કોર્ટને છોડવો જ પડે જામીન પર, એ જાતની વ્યવસ્થા કરવામાં આવે. અને બીજી બાજુ ચૈતર વસાવા દિવસો સુધી જેલની બહાર ના આવે તેની ગોઠવણ કરવી. ગજેન્દ્રસિંહ વાઘી પરમાર સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ એસેમ્બલી સીટનો ધારાસભ્ય, તેની સામે એક દલિત મહિલા ફરિયાદ કરે છે કે બે હજાર વીસમાં તેમને મનાવણી કરીને, એટલે પ્રોમિસ ઓફ મેરેજ, એની આપણે એક ખાનગી વાત કરી અને ખાતરી આપી, ગાંધીનગરમાં એમએલએ ક્વાર્ટર્સમાં બોલાવીને શારીરિક સંબંધ સ્થાપિત કર્યો. ત્યાર પછી એને ધમકીઓ આપવાની કોશિશ કરી. લગ્નની લોભામણી વાતો કરીને શારીરિક સંબંધ બાંધનાર આ ગજેન્દ્રસિંહ વાઘેલા સામે, ગજેન્દ્રસિંહ પરમાર સામે ગુજરાત હાઈકોર્ટે તાત્કાલિક ધરપકડ કરવાની ઓર્ડર કર્યો હોવા છતાં હાઈકોર્ટને પણ જે સરકાર લટકાઈને ફરતી હોય, હાઈકોર્ટની સૂચનાનો પણ અમલ ન કરતી હોય, તો મારી તમારી સામાન્ય પ્રજાની શું ખેર છે? પૂર્વ બીજેપી ધારાસભ્ય ઉપાધ્યક્ષ કચ્છી સુરતમાં એકવીસ વર્ષની મહિલાએ આરોપ કર્યો હતો અને એનું નામ જયંતિભાઈ ભાનુશાળી, જે આજે આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પરંતુ એકવીસ વર્ષની આ મહિલાનો આરોપ હતો કે શૈક્ષણિક કોલેજમાં પ્રવેશ અપાવશે એવી લાલચ આપીને ઘણી વખત દુષ્કર્મ કર્યું હતું. બચુ ખાબડ ખૂબ જાણીતું નામ રાતોરાત થઈ ગયું. પંચમહાલમાં છે, આખા ગુજરાતમાં રાતોરાત જાહેર થઈ ગયું. ગુજરાત સરકારના ગ્રામ વિકાસ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે એમના પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડ, જેમણે દાહોદ જિલ્લામાં Mahatma Gandhi National Rural Employment Guarantee યોજના હેઠળ નકલી કામદાર બતાવીને લાખો રૂપિયાનું બૂચ મારી દીધો સરકારને. અને હજુ આજે પણ આ મંત્રી ગુજરાત સરકારમાં બે રોકટોક પોતાની કામગીરી કરી રહ્યા છે. ચેમ્બરમાં પણ આવતા શરમાય છે, પરંતુ પોતાની કામગીરી બંગલેથી ચાલુ રાખી છે.